નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
નમસ્કાર મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષા જે છે એ હવે તમારી બહુ જ નજીક, એકદમ નજીકની તારીખ આવી ગઈ છે, કારણ કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા 2024 જે છે, જે ધોરણ 8ની અંદર લેવાય છે. આ પરીક્ષા જે છે એનું આપણે એકદમ પ્રેક્ટિસ માટે એકદમ મોડલ પેપર એક પહેલું પેપર આપણે અત્યારે લોન્ચ કરી રહ્યા છીએ આ વિડીયોની અંદર, જેની અંદર તમને પરીક્ષાની અંદર આખું કેવું પ્રકારના પ્રશ્ન પૂછાય છે એનું આખું માળખું આપણે અહીંયા કને જોઈ રહ્યા છીએ. એમાં 120 માર્ક્સના પ્રશ્ન, એટલે કે 120 માર્ક્સ હશે અને 120 પ્રશ્ન હશે. તો એ તમારે તમામે તમામ પ્રશ્ન જે છે એ એટેન્ડ કરવાના છે, જેની અંદર ધોરણ 8ની અંદરના જે છે એ તમામ 20,000 શિષ્યવૃત્તિ જે છે એ મળવાપાત્ર છે. તો કુલ જે છે એ તમને 150 મિનિટનો સમય મળશે. અને સૌથી પહેલાં આપણે પહેલો વિભાગ જે છે મેટ, એટલે કે તમારું અહીંયા કને બૌદ્ધિક ક્ષમતા જે છે એનો પહેલો વિભાગ છે, જે તમને અહીંયા કને આપણે અહીંયા શરૂઆત કરીશું. અને ત્યારબાદ બીજો વિભાગ જે છે સેટ, એની અંદર ધોરણ બીજો વિભાગ જે છે જેની અંદર ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી આ બધા જ વિષયોનો જે છે એ અંદર પૂછાતા હોય છે. અને આ ટોટલ 120 ગુણ જે છે એ તમને આપેલા હોય છે. 120 પ્રશ્ન છે, એની અંદર તમને 150 મિનિટનો કુલ સમય જે છે એ મળે છે, જેની અંદર તમારે 120 પ્રશ્ન છે એ સોલ્વ કરી અને જવાબ લખવાના હોય છે અને જેના 120 ગુણ તમને આપેલા હોય છે. તો ચલો હવે આપણે સમય ના બગાડતા આપણે પ્રશ્નની શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન છે જયપુર તો રાજસ્થાન, તો એની સામે ખાલી જગ્યા તો મધ્યપ્રદેશ. આ પરીક્ષા જે છે એ GSSE તરીકે પણ ઓળખાય છે, ગુજરાત સ્ટેટ સ્કોલરશીપ એક્ઝામ. તો ચલો પહેલો પ્રશ્ન જે છે એની અંદર તમે જોઈ શકો છો જયપુર તો રાજસ્થાન, તો આપણે અહીંયા મધ્યપ્રદેશ છે તો શું આવશે? તો એની રાજધાની આવશે ભોપાલ, કારણ કે જયપુર છે એ રાજસ્થાનની રાજધાની છે, તો ભોપાલ છે એ મધ્યપ્રદેશની રાજધાની છે. ચલો આપણે ફટાફટ આ પ્રશ્નના જવાબ છે જોતા જઈશું. નીચેનામાંથી કયો વિકલ્પ અલગ પડે છે? બીજો પ્રશ્ન જે છે એ જોવાનો છે તમારે. તો ચલો સૌથી પહેલાં આપણે અહીંયા જોતા જઈએ, પાટણમાં રાણકી વાવ, અમદાવાદમાં સીદી સૈયદની જાળી, વડોદરામાં કમાટી બાગ. અને એના પછી આની PDF જે છે એ પણ તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં મળી જાય છે, તો તમે એ પણ જોઈ લેજો અંદર. ચલો જામનગર જે છે તો એ અલગ પડે છે, અશોકનું શિલાલેખ જામનગરમાં નહીં પણ જૂનાગઢમાં આવેલો છે. ત્રીજો, ખોખોની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો 9 ખેલાડીઓ. ક્રિકેટની રમતમાં કેટલા ખેલાડીઓ હોય છે? તો જવાબ આવશે આપણો બી, 11 ખેલાડીઓ.
યુવાવસ્થા એટલે કયો સમયગાળો? તો અહીંયા કને આપણને ઓપ્શન આપેલા છે એ, બી, સી, ડી 4, તો એમાં જવાબ આવશે એ, 21 વર્ષથી શરૂઆત થશે. છઠ્ઠો, નીચેની શ્રેણી પૂર્ણ કરો. તો 64, 32, 16, 8 અને ખાલી જગ્યા, તો એમાં આવશે 4, કારણ કે 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32 ને 32 દુ 64. એ રીતના આપણે અહીંયા કને જવાબ લખી શકીએ. બે બે વડે ગુણાકાર કરવાનો છે. તમે જોઈ શકો છો 4 દુ 8, 8 દુ 16, એ રીતના તમે આગળ આગળ જશો તો જોઈ લેશો. ચલો, એના પછી સાતમો પ્રશ્ન, જો સ્ટોનને FNBLK કહેવામાં આવે તો તે ભાષા પરથી નોટ્સને શું લખાય? તો અહીંયા તમે આની ગણતરી કરીશો, ABCD લખશો તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે. વિકલ્પ બી આપણો સાચો આવશે, LBNKF. ચલો, એના પછી જો બેટ બરાબર 23, કેટ બરાબર 24 લખી શકાય તો BAILને ભાષામાં શું લખી શકાય? તો અહીંયા આગળ તમે આની ગણતરી કરી અને એક્ઝેક્ટ કરશો તો જવાબ આવશે 24. તમે જોઈ શકો છો. નવમો પ્રશ્ન, વિકલ્પોમાંથી શું અલગ પડે છે? તો કેલ્ક્યુલેટર અલગ પડે છે. આપણે જોઈ શકીએ છીએ પેન, શાહી અને પેન્સિલ એક જ છે. ચલો, નીચેનામાંથી કયો વિકલ્પ અન્ય ત્રણથી જુદો પડે છે? તો વાઘ છે એ શહેર, એ જુદો પડે છે. ચલો, ચૂંટણી પ્રક્રિયાને સાચા ક્રમમાં આપણે ગોઠવવાની છે. તો અહીંયા કને સૌથી પહેલાં શું આવશે? તો ચૂંટણીની જાહેરાત, પછી જાહેરનામું, ફોર્મ ચકાસણી, ઉમેદવારી પત્ર. શું આવશે સૌથી પહેલું? તો કે સૌથી પહેલું જે છે ચૂંટણીની જાહેરાત આવશે, પછી જાહેરનામું બહાર પડશે, પછી ઉમેદવારી પત્ર ભરાશે અને પછી ફોર્મની ચકાસણી થશે. એટલે પહેલો વિકલ્પ એ, 1, 2, 4 અને 3 આપણા સાચા જવાબ આવશે. ચાલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે એ આપણે જોઈ શકીએ છીએ. 12મો પ્રશ્ન છે કે 10 વર્ષે ઉજવાતા ઉત્સવને શું કહેવાય છે? તો 10 વર્ષે જે ઉત્સવ ઉજવાય છે એની અંદર સાચો જવાબ આવશે આપણો ડી, દશાબ્દી મહોત્સવ. ચલો, એના પછી 13મું, જીમ કોર્બેટ જે છે ઉત્તરાખંડમાં આવેલું છે, તો આપણે જોઈ શકીએ છીએ. પછી પ્રશ્ન 14 અને 15માં આપેલ વિકલ્પ કયો, મહાશબ્દ કયો છે? મહાશબ્દ એટલે કે આ બધા જ શબ્દની જેની અંદર સમાવેશ થઈ જતો હોય, ચા, ખાંડ, દૂધ અને પાણી. તો તમે જોઈ શકો છો ખાંડ, દૂધ અને પાણી આ બધું શેમાં આવી જાય? ચામાં આવી જાય. તો આપણો મહાશબ્દ થશે ચા. એ જ રીતના વાક્ય, શબ્દ, શબ્દ સમૂહ, મૂળાક્ષર. તો અહીંયા કને જુઓ તમે મૂળાક્ષર, શબ્દ અને વાક્ય ત્રણેયમાં એક જ આવી જશે, એટલે સી જવાબ આપણો સાચો વિકલ્પ આવશે. શબ્દ સમૂહ સાચો જવાબ આપણો આવશે સી. ચલો, એના પછી 16મું છે, લોહી છે હૃદય, તો પરસેવો છે એ શેની સાથે સંબંધ ધરાવે છે? ત્વચા એટલે કે ચામડી સાથે. સૂર્ય છે એ પ્રકાશ આપે છે, તો રસોઈયો શું આપે છે? તો આપણે જોઈ શકીએ છીએ કે રસોઈયો છે એ આપણને ભોજન આપે છે, એટલે કે જવાબ આવશે સી. જો પ્લસ અને ગુણાકારની અદલાબદલી તથા અંકો 3 અને 7ની અદલાબદલી કરતાં 23 વત્તા 17 ગુણ્યા 73 બરાબર કેટલા મળે? તો જવાબ આવશે 288. જો એનો અર્થ પ્લસ, બીનો અર્થ માઇનસ અને સીનો અર્થ હોય તો ડીનો અર્થ થતો હોય તો આ આપણે આના બરાબર શું થશે? 10 D 2 A 5 B 5 બરાબર શું થશે? તો જવાબ આવશે 20. આની તમે ગણતરી કરશો તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે. ક અને ખનો મોટો ભાઈ છે, ગ એ ખની નાની બહેન છે, તો સૌથી નાનું કોણ છે? તો જવાબ આવશે અહીંયા કને આપણો ગ. ગ એ સૌથી નાનું છે. ચલો, 21મો પ્રશ્ન છે, હીરાની કિંમત સોના કરતાં વધુ છે, પ્લેટિનમ હીરા કરતાં સસ્તું છે. જો ચાંદી સોના કરતાં સસ્તા ભાવે મળતી હોય તો સૌથી મોંઘું કોણ? તો અહીંયા આવશે એ હીરા. મારી ફોઈના પિતાના પુત્રની પુત્રી મારી શું થાય? તો અહીંયા કને તમે વિચારશો તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે, જવાબ આવશે બી. કોઈપણ પ્રશ્નની અંદર તમને ના સમજાય અથવા તો ન કહે જવાબ મળે તો તમે કોમેન્ટ સેક્શનની અંદર જઈને કોમેન્ટ પણ કરી શકો છો, જેના કારણે આપણે એને સરસ રીતે સમજાવી શકશું. ચલો, અહીંયા કને 24મા પ્રશ્નની અંદર તમે જવાબમાં જોઈ શકો છો, જવાબ આવશે 70. તમે આનો ગુણાકાર ભાગાકાર કરશો એટલે તમને જવાબ મળી જશે. ચલો, 80 વિદ્યાર્થીઓ છે અને જેમાં 2/5 ભાગના છોકરાઓ છે, તો વર્ગમાં છોકરીઓની સંખ્યા કેટલી? તમે અહીંયા ગણતરી પણ તમને દર્શાવી દઉં છું. 80 ગુણ્યા 2/5 કરશો તો તમને અહીંયા છોકરીઓની સંખ્યા જે છે શોધવાની છે, એટલે પહેલાં છોકરાઓની સંખ્યા મળશે. છોકરાઓની સંખ્યા તમને કેટલી મળશે? અહીં જોઈ શકો છો, 16 દુ 32 મળશે. હવે 80માંથી 32 જશે એટલે 48 જવાબ આપણો સાચો આવશે, ડી 48. ચલો, એના પછી જે છે 26મો પ્રશ્ન, એની આપણે વાત કરીએ તો 5 સપ્તાહ અને 12 દિવસોમાં કુલ કેટલા કલાક છે? એટલે 5 સપ્તાહ એટલે કે 5 અઠવાડિયા અને 12 દિવસોના કલાક તમારે ગણવાના છે, તો જવાબ આવશે 1128. નીચેની ચાર આકૃતિ કઈ આકૃતિ જુદી પડે છે? તો તમે અહીંયા જોઈ શકો છો કઈ આકૃતિ જુદી પડે છે. તો અહીંયા કને તમને બી વિકલ્પ છે એ સાચો આવશે, કારણ કે આકૃતિની અંદર જે છે એ સેમ આકૃતિ છે, બીજી આકૃતિ છે, પણ અહીંયા કને આકૃતિ અંદર નથી, એટલા માટે બી. ચલો, એના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જે છે એ તમે જોઈ શકો છો. અહીંયા કને કેવી રીતના આગળ આગળ જાય છે અને કેવી રીતના આગળનો વિકલ્પ શું આવશે એ આપણે અહીંયા કને વિચારવાનું છે. અહીંયા એ બી સી ડી પૈકી સાચો વિકલ્પ આપણો સાચો જવાબ શું આવશે? તો કે સાચો જવાબ આવશે આપણો અહીંયા કને ડી. હવે ડી કેવી રીતના સાચો જવાબ આવશે? તો અહીંયા કને તમને આપણે સમજી લો કે પહેલાં ત્રણ ખૂણાઓ છે, અહીંયા કને ત્રિકોણ એટલે ત્રણ ખૂણાઓ, પછી ચોરસ એટલે ચાર ખૂણા, પછી પંચકોણ છે, પંચકોણ છે તો કેટલા ખૂણા આવશે? 5. તો એના પછી આવશે 6 ખૂણાવાળો એટલે કે ષટકોણ. તો અહીંયા આપણે જોઈ શકો છો ડીમાં ષટકોણ છે. કોયડાની મદદથી દર્પણ આકૃતિ શોધવાની છે. દર્પણ એટલે કે આ ત્રણ છે એ દર્પણમાં કેવો દેખાય છે એ તમારે જોવાનું. અહીંયા દર્પણ રાખેલો છે, તો આ ત્રણને આમ તમે રોટેશન કરાવશો એટલે તમે અહીંયા જોઈ શકો છો કે કેવો દેખાય. તો એ આપણો ઓપ્શન જે છે એ સાચો છે, એ જેવો દર્પણની અંદર આપણને દેખાશે. ચલો, એના પછીનો નેક્સ્ટ 30મો પ્રશ્ન તમે જોઈ શકો છો કે 90માં કેટલા ઉમેરીએ તો તેને 19 વડે નિશેષ ભાગી શકાય. તો તમે જોઈ શકો છો 5 ઉમેરતા જવાબ આપણો સાચો આવશે 90 ને 5 95 અને 19 પચાસ 95 થાય એટલે જવાબ આપણો આવશે 5, સી. ચલો, એના પછી 31મો પ્રશ્ન આપણે જોઈએ કે વર્તુળના ક્ષેત્રફળ અને પરિમિતિનું પ્રમાણ કેટલું થાય? તો ત્રિજ્યા ભાગ્યા 2, સાચો જવાબ આવશે ડી. તમે એના સૂત્ર મૂકીને ગણતરી કરશો એટલે તમને સરળતાથી સમજાઈ જશે. ચલો, એના પછી 32માં સેન્ટીમીટરમાં શું નામ આપી શકાય? તો તમે જોઈ શકો છો લંબાઈ, અંતર, પરિઘ આ બધું માપી શકાય, કારણ કે ક્ષેત્રફળ જે છે એ સેન્ટીમીટરમાં માપી શકાય નહીં, પણ સેન્ટીમીટર સ્ક્વેરમાં માપવું પડે. ચલો, એના પછી 26 જાન્યુઆરી 2012ના દિવસે મંગળવાર. ચેતનનો જન્મદિવસ 11/7/1999ના બુધવારના રોજ થયો હતો, તો જવાબ આવશે ગુરુવાર. તો ચલો, અહીંયા કને તમે જે આ વાર કેલેન્ડરવાળા જે છે વિડીયો એ પણ તમે જોઈ શકો છો. આપણે આ ચેનલ ઉપર કેલેન્ડરને સરસ રીતે સમજાવતા બે વિડીયો મૂકેલા છે, તમને ના ખબર પડે તો એ વિડીયો પણ તમે જોઈ લેજો. ચલો, ચડતા તાર્કિક ક્રમમાં ગોઠવો. તો અહીંયા કને તમે જોઈ શકો છો સૌથી પહેલાં આંગણવાડી, પછી આવે પ્રાથમિક શાળા, પછી માધ્યમિક અને પછી કોલેજ, એટલે કે 1 2 3 4 સાચો ઓપ્શન આવશે એ તમે જોઈ શકો છો.
ચલો, એના પછી કુટુંબ તાર્કિક ક્રમમાં ગોઠવવાનું છે. કુટુંબ, સમાજ, સભ્ય અને દેશ. તો અહીંયા કને સૌથી પહેલાં આવશે સભ્ય, પછી કુટુંબ, પછી સમાજ અને પછી દેશ, એટલે કે એ ઓપ્શન આવશે 3, 1, 2 અને 4. ચલો, એના પછી 38મું, નીચે આપેલા ચાર મૂળાક્ષર પૈકી કયો મૂળાક્ષર વિકલ્પ અલગ પડે છે તે કહો. તો C E, S Q, H J અને MO. તો જવાબ આવશે SQ. ચલો, એના પછી એ જ રીતના NK અલગ પડે છે. શાળા છે વિદ્યાર્થીઓ માટે હોય તો દુકાન કોના માટે હોય? તો જવાબ આવશે આપણો અહીંયા કને ગ્રાહક જે છે આપણો વેપારી, ગ્રાહક, માલ કે વેપાર, તો ગ્રાહક માટે આવશે. ચલો, એના પછી છે આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તમે અહીંયા ત્રિકોણ ગણતરી કરશો તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે કે કેટલા ત્રિકોણ છે, 10, 11, 12 કે 15. તો જવાબ આવશે આપણો 12 ત્રિકોણ છે. પ્રાણીઓ દ્વારા લાગતા બળને કયા પ્રકારનું બળ કહેવામાં આવે છે? તો જે પ્રાણીઓ દ્વારા લાગે એને સ્નાયુ બળ કહેવામાં આવે છે. કાગળ ઉપર પેન કે પેન્સિલ વડે લખી શકીએ છીએ, તેની પાછળ કયું બળ જવાબદાર છે? તો એ ઘર્ષણ બળ જવાબદાર છે. ચલો, એના પછીનો પ્રશ્ન નેક્સ્ટ, નીચેના પૈકી કયું બળ બિનસંપર્ક બળનું ઉદાહરણ છે? બિનસંપર્ક બળ છે એની અંદર ગુરુત્વાકર્ષણ બળ આવશે. ચલો, ધ્વનિની પ્રબળતા શેના સમપ્રમાણમાં હોય છે? તો ધ્વનિની પ્રબળતા જે છે એ શેના પ્રમાણમાં હોય છે? તો કંપનના કંપ વિસ્તાર, આવૃત્તિ, કંપ વિસ્તારના વર્ગમૂળ કે કંપ વિસ્તારના વર્ગ. કયો જવાબ આવશે? તો એની અંદર કંપ વિસ્તારના વર્ગ બરાબર હોય છે. ચલો, ધ્વનિની કઈ લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય છે? તો એ છે પીચ. ચલો, વાયોલિન, ગિટાર અને વીણા કયા વાદ્યોના ઉદાહરણ છે? તો આ ત્રણે ત્રણ જે વાદ્યો છે, વાયોલિન છે, ગિટાર છે અને વીણા છે, કેવા છે? તંતુ વાદ્ય છે, એની અંદર તાર બાંધેલા હોય છે. પાણીની અંદર રહેલી સબમરીનમાંથી દરિયાની સપાટી પર તરતી સ્ટીમરને જોવા કયું સાધન વપરાય છે? તો તમને ખ્યાલ જ છે બધાને કે બી પેરિસ્કોપ જે છે એ આપણે સબમરીનની અંદર વાપરીએ છીએ. સૂર્યપ્રકાશનું 7 રંગામાં છૂટા પડવાની ઘટનાને શું કહેવાય છે? તો આપણે અહીંયા ખબર છે વિભાજન, કારણ કે રંગની અંદર વિભાજન થાય છે. નિશાચર પક્ષી કયું છે? તો ઘુવડ છે એ નિશાચર પક્ષી છે. સૂક્ષ્મજીવોને જોવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો તમને ખબર છે થર્મોમીટર નહીં આવે, એની અંદર શું જવાબ આવશે તમે જોઈ શકો છો, સૂક્ષ્મદર્શક યંત્ર. ક્યારેક ક્યારેક આવી ઉતાવળમાં ભૂલ ના થાય પણ ખાસ તમે ધ્યાન રાખજો અને બરાબર જવાબ વિકલ્પ જે છે એ વાંચીને ટીક કરજો. ચલો, એના પછી આવશે ઈસ્ટ, આલ્કોહોલના ઉત્પાદન માટે. ચલો, 53મો પ્રશ્ન, નીચેનામાંથી કયું સજીવ આકાર ધરાવતું નથી? તો એ આવશે અમીબા, એક કોષી છે જે આકાર ધરાવતું નથી. દિવાસળીની સળી પર ઘસાતો ફોસ્ફરસ કયા પ્રકારનો હોય છે? તો તમને અહીંયા ખબર છે કે લાલ રંગનો હોય છે. નીચે પૈકી અદહનશીલ પદાર્થ કયો છે? એ છે એસ્બેસ્ટોસ, એ અદહનશીલ છે. નીચેના પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? તો જ્યોત કોનામાં ઉત્પન્ન થતી નથી આપણને ખબર છે, કોકની અંદર જ્યોત ઉત્પન્ન થતી નથી. નાના પ્રાણી કરતાં મોટા પ્રાણીને શું થવાનો ડર વધુ હોય છે? તો વધુ થવાનો ડર વધુ હોય છે. ચલો, ભારતનું પ્રથમ આરક્ષિત, અહીંયા કને વધુ જે છે એ નહીં આવે પણ અસંરક્ષિત ક્ષેત્ર જે આવશે, અસંરક્ષિત ક્ષેત્ર થવાનો ડર એમને વધુ હોય છે, કારણ કે અહીંયા વિકલ્પમાં થોડી મિસ્ટેક છે. ભારતનું પ્રથમ જે છે એ સાતપુડા છે. પછી એના પછી 59મો પ્રશ્ન, પંચમઢી જૈવાવરણ છે એ ઉડતી ખિસકોલી માટે જાણીતું છે.
પછી કીટકોમાં કયું કીટક જીવિત બાળ સંતતિને જન્મ આપે છે? તો જીવિત બાળ સંતતિને કોણ જન્મ આપે છે? તો છે વંદો. તો આ 60 પ્રશ્નો જે છે તમે જોઈ શકો છો. એના પછી હવે 61મો પ્રશ્ન જે છે એ અલગ, એટલે કે ઇંગ્લિશ વિષયનો આવી જાય છે. તો તમે અહીંયા કને જોશો, Yesterday at 6 was preparing dinner. તો અહીંયા જવાબ આવશે શી વોઝ પ્રિપેરિંગ. યસ્ટરડે છે એટલા માટે વોઝ. My father ખાલી જગ્યા અ નોવલ વાઇલ આઈ ખાલી જગ્યા ટીવી. તો આવશે વેર રીડિંગ અથવા તો વોઝ વોચિંગ. તો અહીંયા આવશે my father were reading a novel while I was watching TV. ચલો, એના પછી 63માં આવશે સી ઓલ્ડ. 64મો પ્રશ્ન છે, આઈ ખાલી જગ્યા સ્પીક ઇંગ્લિશ. તો I can, અહીંયા આવશે I can speak English. ચલો, 65મો, મીના ખાલી જગ્યા not play in the rain. તો અહીંયા કને આવશે should. Meena should not play in the rain. ચલો, ખાલી જગ્યા you may you help me. તો શું આવશે? Can you. Can you help me. ચલો, એના પછી અહીંયા કને તમારે ફકરો રીડ કરવાનો છે અને એના આધારે પ્રશ્નના જવાબ આપવાના છે. 67મો પ્રશ્ન જે છે તમારે જોવાનો, Who is the quickest? તો અહીંયા આવશે B. How much time did she take? તો જવાબ આવશે 3 સેકન્ડ. જે તમારે ઉપરના પ્રશ્ન શોધીને લખવાના છે. નીચે પૈકી અલગ અને ઓળખો. પોસ્ટમેન, ડ્રાઈવર, પોલીસમેન કે ઓરેન્જ? તો જવાબ આવશે ઓરેન્જ. આ ત્રણેય જે છે માણસો માટે છે અને ઓરેન્જ છે એ કલર અથવા તો ફ્રૂટ્સ છે આપણે કહી શકીએ, તો એ અલગ છે. Give a opposite word of the true. તો એની આવશે ફોલ્સ, પહેલું ઓપ્શન આવશે. ચલો, એના પછી ગુજરાતીનો શરૂઆત થાય છે હવે. તો ત્રિભુવન લુહારનું ઉપનામ જણાવો. તો આપણે અહીંયા જાણીએ છીએ, ગુજરાતીના પ્રશ્ન જે છે એ આપણે જોતા જઈએ તો ગુજરાતીના પ્રશ્નની અંદર તમને ત્રિભુવન લુહારનું ઉપનામ જે છે એમાં સુંદરમ, કોયા ભગત, એમાં વિકલ્પ એ અને બી બંને આવશે આદિકવિ, કારણ કે એને કોયા ભગત પણ કહેવાય અને સુંદરમ પણ કહેવાય. ધીરુભાઈ ઠાકરનું ઉપનામ જણાવો. તો ધીરુભાઈ ઠાકરનું ઉપનામ જે છે એ આવશે સવ્યસાચી. ભગીની શબ્દનો સમાનાર્થી જણાવો. તો જવાબ આવશે બી, બહેન. ચલો, એના પછી 74માં મૂરખ શબ્દનો વિરોધી આપો. તો જવાબ આવશે મૂરખ શબ્દનો વિરોધી જે છે એ શું આવશે? તો અહીંયા આવશે શાણો. ચલો, એના પછી 75મું, મહાવતા અનલ સંધિ જોડો. તો જવાબ આવશે એ, મહાનલ. ચલો, એના પછી 76મો, લોક વત્તા અપવાદ સંધિ જોડો. તો લોકાપવાદ, જવાબ આવશે એ આપણો લોકાપવાદ. ચલો, એના પછી ખાબોચિયું સાચી જોડણી કયો છે ખાબોચિયાની? તો પહેલું એ નંબરની છે એ સાચી જોડણી છે. લશ્કરને રહેવા માટેનો પડાવ, એના માટે શું આવશે? તો કે છાવણી. ચલો, 79, દિવસો ખેંચવા રૂઢિપ્રયોગનો અર્થ આપો. તો દિવસો ખેંચવા એટલે જેમ તેમ સમય વિતાવવો, ડી ઓપ્શન આવશે. ચલો, એના પછી 80, જુમાથી બૂમ પડાઈ વાક્યનું કર્તરી વાક્ય બનાવો. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો, જુમાએ બૂમ પાડી, બી નંબરનો ઓપ્શન છે એ સાચું છે. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવો. તો શું આવશે? સૌથી પહેલાં કૂતરું, પછી ગરીબ, એટલે કે સી નંબરનો ઓપ્શન આવશે. ચલો, હવે હિન્દીની શરૂઆત થાય છે. આપણે હિન્દીને જોઈએ પ્રશ્ન 82થી. ઈદગાહ કહાની કે લેખક કોણ હૈ? પ્રેમચંદ. સક્ષમ શબ્દ કા સમાનાર્થી? તો સમર્થ. ચલો, એના પછી આવશે 84, મુહાવરે કા અર્થ છે એ લખવાનું છે અને તમારે અહીંયા જોડકા જોડવાના છે. તો ગલા સૂખ જાના, હાથ ફેલાના, સિર નીચા હોના, દિલ ચીરના. તો અહીંયા જવાબ આવશે સી. એકની સામે સી, પછી બીજાની સામે બી, ત્રણની સામે એ અને ચારની સામે ડી. ચલો, એના પછી જાન બચી તો લાખો પાય કહાવત કા સહી અર્થ તમારે અહીંયા લખવાનું છે. તો અહીંયા કને જાન બચી તો લાખો પાય, તો આપણો સાચો જવાબ જે છે એ શું આવશે? તો કે ડી, નુકસાન ભલે હી હુઆ પ્રાણ તો બચ ગયે. મુંહ સે દર્દ ભરી આવાજ નિકાલના શબ્દ સમૂહ કે લીએ એક શબ્દ દીજીએ. તો આવશે કરહાના. ચલો, હમ દુનિયા મેં ખાલી જગ્યા કી મરજી સે આયે હૈ, તો જવાબ આવશે ખુદા. પછી રમઝાન કે પૂરે 30 ખાલી જગ્યા દિનોં કે બાદ ઈદ આતી હૈ, તો આવશે દિનો. અહીંયા કને દિન આ રીતના લખી શકાય છે. આપણે અહીંયા કને જોડણીમાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. કંચન કા અર્થ હૈ, કંચન કા અર્થ થશે અહીંયા કને એ બી સી ડી પૈકી જવાબ આવશે બી, સોના. જહાં ઘોડા બાંધા જાતે હૈ ઉસે અસ્તબલ કહેતે હૈ, એટલે જવાબ આવશે એ, અસ્તબલ. ડૉક્ટર કલામને અપની ખાલી જગ્યા કક્ષા કી યાદગાર ઘટના સુનાઈ, તો કઈ એમની છે? ચોથી, છઠ્ઠી, સાતમી કે પાંચમી? તો એમની આવશે પાંચમી કક્ષા, એટલે કે ડી. મહર્ષિ કશ્યપની પિતાનું નામ આવશે મરીચી, એ. ચલો, એના પછી હવે સામાજિક વિજ્ઞાન આવશે. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્ર દત્ત. સ્વામી વિવેકાનંદના પિતાનું નામ શું હતું? તો પિતાનું નામ આવશે વિશ્વનાથ દત્ત. તમે જોઈ શકો છો અહીંયા કને પ્રશ્ન જે છે એ સામાજિક વિજ્ઞાનના હવે ચાલુ થઈ ગયા છે. 95, મહાત્મા ગાંધીએ આપેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થા કઈ હતી? તો આપેલી તમામ. આ ત્રણે ત્રણ સંસ્થાઓ છે એ મહાત્મા ગાંધીએ આપેલી છે, જે ઉચ્ચ શિક્ષણની છે. પછી રાષ્ટ્રીય અર્થતંત્ર માટે ખનિજો છે. પછી 97, નીચેના પૈકી કયો દેશ પેટ્રોલિયમનો મુખ્ય ઉત્પાદક છે? તો ઈરાન, એ. ચલો, અસમ રાજ્યમાં પેટ્રોલિયમનું ઉત્પાદન છે દિગ્બોઈ. એના પછી 99, રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન કોણ ગણાય છે? તો સૌથી મોટું સંસાધન શું છે? વસ્તી છે, હવા છે, નદીઓ છે કે પછી ખનિજો છે? તો એ વસ્તી છે સૌથી મોટું. ચલો, 100મો પ્રશ્ન, ભારતમાં સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? તો જવાબ આવશે ચંદીગઢ, સી. ચલો, ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય કયું છે? તો આવશે કેરળ. ચલો, મૈસૂરના છેલ્લા બે વિગ્રહ કોની સાથે થયા હતા? તો મૈસૂરના છેલ્લા બે વિગ્રહ જે છે એ મીર કાસિમ સાથે થયા હતા. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની શરૂઆત છે એ 1664માં થઈ હતી. ચલો, ડચ પ્રજા કયા દેશની વતની હતી? તો ડચ જે છે એ હોલેન્ડની છે, એટલે સી. પ્લાસીનું યુદ્ધ કયા સ્થળે થયું હતું? તો મદ્રાસ. ચલો, ભારતમાં રહેતા આદિવાસીઓ કુલ કેટલા પ્રકારના ખેતી કરે છે? તો 4. ગળીનો મુખ્ય ઉપયોગ જણાવો. તો આપણને ખબર છે કાપડ બનાવવા માટે નહીં થાય. અહીંયા કને ડી ઓપ્શન આપણું સાચું છે. રંગકામ કરવા માટે ગળીનો ઉપયોગ થશે, એટલે અહીંયા જોઈ લેજો ખાસ. અન્ન ભંડારની અંદર બંગાળ જવાબ આપણો સાચો આવશે. પછી જે છે 1 છે, સી જવાબ આવશે. 109ની અંદર 110માં 60નો ઘન કરતાં મળતી સંખ્યાના છેલ્લા અંક શૂન્ય હોય તો 3 અંક છેલ્લા છે એ શૂન્ય હશે. 42નો ઘન કરવાથી મળતી સંખ્યાનો એકમનો અંક કયો હશે? તો જવાબ આવશે 8. કોઈપણ રકમના 2 વર્ષના સાદા વ્યાજ કરતાં ચક્રવૃદ્ધિ વ્યાજ કેવું હોય? તો આવશે વધારે. કેટલું હશે એ નક્કી નથી, પણ વધારે હશે એ નક્કી છે. અર્ધવર્તુળની પરિમિતિનું સૂત્ર જણાવો. તો અર્ધવર્તુળની પરિમિતિ જે છે એમાં પાઈ આર વત્તા 2R, એટલે કે સી આવશે.
ચલો, નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? તો તમે જોઈ શકો છો, ઝડપ અને લાગતો સમય એ બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. હવે ગણિતના પ્રશ્ન ચાલુ થઈ ગયા છે. 0 0 બિંદુને કયા બિંદુ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે એ, ઉદ્ગમ બિંદુ. ચલો, એના પછી 5 0 બિંદુ કઈ અક્ષ પર આવેલું છે? તો એક્સ અક્ષ ઉપર આવેલું છે. 5 વાય છે એ 0 છે. ચલો, પછી 12,796 સંખ્યાઓનો વર્ગ કરવાથી એકમનો અંક શું મળે? તો જવાબ આવશે બી 4. શેના ઉપર લંબચોરસ સ્તંભ દર્શાવાય છે? એક્સ અક્ષ ઉપર. આલેખની અંદર આપણને ખ્યાલ છે. ચલો, એક્સ અક્ષ અને વાય અક્ષ પરસ્પર શું હોય છે? તો એ પરસ્પર કાટખૂણે હોય છે, કાટખૂણે છેદતા હોય છે. આપણે અહીંયા કને આકૃતિમાં તમે જોઈ શકો છો આ રીતના. ચલો, એના પછી 120માં જવાબ આવશે એ. ચલો, આપણે અહીંયા કને જોઈ શકીએ છીએ કે 12 કેરી હોય તો એન પેટીમાં કેટલી સંખ્યા છે? તો 12 ભાગ્યા એન. ચલો, અહીંયા કને આ રીતના આપણું આખું 120 માર્ક્સનું પ્રશ્ન જે છે એ આખું મોડલ પેપર છે, પ્રેક્ટિસ પેપર છે, એ તમને અહીંયા કને.